ચલ ટેણી, હું તને એક પ્રશ્ન પૂછું, બરોબર? એને તો જવાબ આલ્યો સાચો તો તને પોચ પતંગ મળશે, બરોબર? તો એક કટોરામાં 8 કેળા, બરોબર? એમાંથી પોચ તે લઈ લીધા, તાર પાસે કેટલા કેળા વધે?
3.
3.
હા.
ફેરથી થોડું વિચાર. એક કટોરામાં 8 કેળા, એમાંથી 5 કેળા તે લઈ લીધા, કેટલા વધ્યા?
3.
3. 3 તો 3 જવાબ તો તારો ખોટો હો. ચલો હવે આ ભાઈને પૂછીએ. એક કટોરામાં 8 કેળા, બરોબર? એમાંથી 5 તે લઈ લીધા તો તાર પાસે કેટલા કેળા વજન દે? એનો તો સાચો જવાબ આલ્યો તો તને આ 5 પતંગ, આ મોટા હેવી 5 પતંગ મળશે.
2.
2. 2 તો યાર, 2 તો બિલકુલ ખોટો જવાબ, 2 તો ના વધે. બીજું કોઈ આવડે? તો ચલો ભાઈ, આ ટેણીને આવડતો નહીં, હવે આપણે બીજા ભાઈને પૂછીએ. તો ચલો ટેણી, હું તને એક પ્રશ્ન પૂછું, બરોબર? એનો તે સાચો જવાબ આલ્યો તો તને આ 5 પતંગ મળશે. રેડી?
રેડી.
તો એક કટોરામાં 8 કેળા, બરોબર?
હા.
એમાંથી 5 તે લઈ લીધા, તાર પાસે કેટલા કેળા વધ્યા?
એક કરોડ કટોરામાં 8.
એક કટોરામાં 8, એમાંથી 5 કેળા તે લઈ લીધા તો તાર પાસે કુલ ટોટલ કેટલા કેળા વધ્યા?
હા. 5.
5.
હમ.
5 તો યાર, 5 તો જવાબ ખોટો હ, 5 તો ના આવે.
તો
5 તો ના આવે. બીજું કોઈ આવે મગજમાં?
ના.
તો ચલો ભાઈ, આ ભાઈને પૂછીએ. એક કટોરામાં 8 કેળા, એમાંથી 5 કેળા તે લઈ લીધા, તાર પાસે કેટલા વધે? અને તે સાચો જવાબ આવ્યો તો 5 પતંગ તને મળશે.
એક કટોરામાં 8 કેળા.
એકમાં 8.
2.
એક કટોરામાં 8, એમાંથી 5 તે લઈ લીધા તો હવે તાર પાસે કુલ 2 એમ?
હા, તો 2. હા.
2 તો ના, 2 તો જવાબ બિલકુલ ખોટો, 2 ના આવે.
તો 3.
ત્રણેય ના આવે. તો ચલ બકા, હું તને એક પ્રશ્ન પૂછું, એનો તાર જવાબ આલવાનો, બરોબર?
હા, પૂછો.
સાચો જવાબ આલો તો 5 પતંગ મળશે.
5 પતંગ?
હા. તો એક કટોરામાં 8 કેળા, બરોબર?
પૂછો કે યાર. હા.
એમાંથી 5 તે લઈ લીધા, તાર પાસે કેટલા વધે?
કટોરામાં કેટલા વધે એમ?
હું શું કહું?
હા.
એક કટોરામાં 8 કેળા છે, એમાંથી 5 તે લઈ લીધા, તારા ભાઈ હવે કુલ કેટલા કેળા વધે?
હા. આ તો આ યાર ઈજી હ, 3 કેળા વધે, 5 લઈ લીધો તો.
3.
હા.
3 તો 3 જવાબ તો ખોટો, 3 ના આવે.
3 ના આવે?
ના.
5 લઈ લીધો યાર, 3 જ વધે ને.
ના, 3 તો ના આવે.
3.
તો બીજું કોઈ આવે મગજમાં?
તો 5 વધે.
પોચે જવાબ બિલકુલ ખોટો. તો ચલો ભાઈ, આ ટેણીને પૂછું હું.
5.
ટેણી, એક કટોરામાં 8 કેળા, બરોબર?
હા.
એમાંથી 5 કેળા તે લઈ લીધા, તાર પાસે કેટલા વધે? જો તે સાચો જવાબ આવ્યો ને તો આ પતંગ મળશે 5.
2 2.
2.
હા.
2 તો ના વધે, 2 કઈ રીતે વધે?
એક.
એક?
હા.
એકે જવાબ બાકા બિલકુલ ખોટો. એક નહીં આવડતું યાર.
તો બસ તો નહીં આવડતું.
આમ તો તે જવાબ આલ્યો તો તને પોચ પતંગ મળી જોત.
ભાઈ, એક પતંગ આલો કેમ ચકાવા?
હા, પતંગ ના જવાબ સાચો આલે તો જ પોચ પતંગ મળે, બાકી તો ના મળે.
પતંગ ચકાવા તો આપો. તે પણ એક.
ચલો ભાઈ, એક કટોરામાં આઠ કેળા, બરોબર?
હા.
એમાંથી પોચ તે લઈ લીધો, તાર ભાઈ કેટલા વધે? જો તો એનો સાચો જવાબ આલે તો પોચ પતંગ મળશે.
પતંગ હાલો, અમે દોરી એકલી જ હતી હવે હાલ તો.
હા, તો પેલા જવાબ આલો પછી પતંગ આલો.
યાર, આટલું તો ઈજી જ છે સવાલ તો.
હા,
એનો જવાબ તો ત્રણ જ વધે, કારણ કે પોચ હું ખાઈ ગયો તો પાછળ ત્રણ જ વધે કે.
ત્રણ ત્રણ જવાબ તો બિલકુલ ખોટો તમારો. ત્રણ તો ના આવે.
ત્રણ જ વધે યાર.
ત્રણ ના આવે, ત્રણ ના આવે.
તો ભારો ભારો ભારો, પોચ મેં લીધા ને બરોબર? તો પછી ત્રણ જ વધે, કો તો પોચ, તો પોચ એનો જવાબ.
પોચ પોચે ના આવે.
હા.
આ ટેણીને પૂછું, ટેણી તને આવડે?
તેણી આપણે સાચું બોલ.
ચાર.
ચાર. આ પતંગ હોમું જોઈને બોલ, જો તો એનો જવાબ આલે તો પોચ પતંગ મળી જાય તને.
ચાર.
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 ચારે ના બકા, ચાર જવાબ તો બિલકુલ ખોટો.
એક હાથો તો પતંગ હાલતો તો અમારે દોરડી એકલી જ હતી હવે.
એક તો બકા એમ તો મફત તો ના મળે, એના માટે તારે જવાબ આલવો પડે.
હા, પણ એનો જવાબ પોચ જ આવે. હા, તો પોચ જ જવાબ આવે, એના ત્રણ જ આવે.
પોચ નકર ત્રણ.
હા.
તમારા બે બે જવાબ ખોટા, પોચે ના ત્રણે ના. તમે જેને આવડતું હોય કમેન્ટ કરી દેજો દોસ્તો.